કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તા ઓલો બચવા હાટું માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવે ભાગા ભાગ નો કર્યું આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મારે જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ આના માટે મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણ ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું

ત્યારે માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે અમિતયા જો અમે મકાન બનાવ્યું આય અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી ભાઈ કે આ તો અમને હાય બ્રુદ્ધ નહીં હતા પારુતી ઘરે ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું મગજમાં આવ્યું જ નતું એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપડી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપડે મેં પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જાય રાખવા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડિયા કરવા હોય ગાડા ભરી ભરી સાબડું ઢગલા થયા પછી એ હોના હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો ત્રિલોકનો થઈને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે કે આ આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગ છે આપી દે પછી મારી લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બી નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં

રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું આ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા મણા કે આપણા ઘર આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવાનું અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથા કરો જે કરો એ અરે બધું ડીંગો ઢીંગ હાલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો શું જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા હતા ગામ નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા આમ જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જાવો પડે બોલો હવે જો હોય તો કથા ના માંડવાનું શું થાય શું થાય અરે બાબુ કઈક રન રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભેલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ મોડો કરી રામાયણ એવો ગ્રંથ છે વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ સાંજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ઉભરી ગયું હું કાંઈ ન કરી હી આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો ને વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી ભીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું

તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ જયારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં નાકસીને તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કંઈક પાવર હતો ભરતજીએ ઉતાર્યું કારણ કે બાપુ વસ્તુ છે ને કાંઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ નો કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના

આ દેહને ને એક દી બાપુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતા ની તમારા ભાઈબંધ બંધ દોસ્તારો ની કૃપા થી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજો ને મને કોઈ બપોર હું આઈ નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને બોલો માવઠું થયું હમણાં મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા વે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો મારા મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કયો એક નાળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં મેં ને ભાઈ બંધ દોસ્તાર હો હો પચાસ પચાસ કાઢીને એમને આપી દેવું કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવો એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માએ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહું તું મોડો પડીમાં તારે ભજન નું જ કામ છે બીજું કંઈ કામ છે પણ કહેવામાં મેં કહું તો આ પણ તારી હોર્ડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આ તાર દસ જણ મેં કહું આપણે સીએ દણ જ તે પણ મને કહ્યું ઓલી શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખી મેં કહું શેટીમાં થયો સડી જઈશું તમે એઠા બેસજો એ કે પણ સાઉન્ડ જ્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી પણ ચતુરભાઈને તમારે પૂછવું જ પૂછ્યો વગર સાઉન્ડ એ બાપુ ભજને એ કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ઠાઠું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનું મિનિંગ એ છે કે આ કઈ લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે નહીં જીવનમાં બાપુ જો ભાગ પડાવી તો જ મારો નોંધ કરે બાકી નામ નથી થાય એવું આ મુળદાસ હાંજ નું ટાણું કાંઠો ને બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢી બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મેળવ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એવું પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે ઈ કે એમ નહીં પણ એ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લવ ને જીવવા દે ને પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવાજ કોક ના સંતે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારત નો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી એ કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે એ તું તારું બાળક બચી જતો હોય તો અમરેલી ભલે મને મારે એ હવાર બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો એટલે મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી ની અંબાડીએ ચડાવે ને ક્યારે ઘટાડે બિહારે કોઈ ભરોસા નથી રહ્યા ઈ અમરેલીમાં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને જોડાનો હાર પહેરાવી બાપુ અમરેલીમાં ફૂલે કો કાઢ્યું હો મુરદાસ મુરદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં એક દીકરી ને બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટીમાં ચડી ને આપણને એસટીમાં જગ્યા મળી જાય કોઈક બેન ચડે છોકરું ચડે કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર શેઠ અમારા જામનગર દરબારે મૂળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ મુરદા જો નજરે જોયેલું ખોટું પડે હા ભીડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે નદીના હામા કાંઠે બાપુ બાપુ સાપરું વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજીએ કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કંઈક મારી વાત ને સમજી અમરેલી થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢમાં ગયા કીધું કે મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે ત્યાં કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો હો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબાર ગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે અને આવીને મૂળદાસ અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડી નાખીને આવ્યા અહીંયા ડાયરા મહેનત કરે છે ભાગી ભાગીજા તું તો પાપી છો ને તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો અમરેલી થી મુળદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે એ કે આવવા દો આવવા દો અંદર આવવા દોક કામ હશે મુળદાસ આવ્યા અંદર અને કીધું કે મુરદા શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો તો પણ મેં એવું સાંભળ્યું તો કાંઈ મોટા મોટા સંતો આવ્યા છે અને એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા હોય એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટુ આવ્યો બીજું કાંઈ કામ નથી એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવા એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ તે નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાય આ નગરા પગેર લગડાવા છે અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છીએ આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને તઈ ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા હામ પડે હીગે મરેલા જીવતા નો થાય મુળદાસ અમરેલીએ તને ઝાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહક્યું નથી મારું બરોબર છે એ કે બેઠી કરો બિલાડી બેઠી ન થાય લાવો એ કમ્ડ મારી પાસે દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં ધન મન ધન થી તારું ભજન કર્યું હોય પાતાળ માં જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય

કાબે અર્જુન ને લૂટ્યો હોય ધનુષ ને સમય હોય ને ત્યારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાય પછી જે હરી કાંઈ બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજ નો શબ્દ બાપુ માતંગ ઋષિ એ સબરી ને એક જ વાત કરી હતી કે અહીં બેહી જાય વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી બાપુ સબરી બેહી ગઈ રામ જેદી અહીં આવ્યા ને તેદી બાપુ સાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા છે રામ અને લક્ષ્મણ સીતાજી ને જ્યારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીં સબરીનો આશ્રમ થોડોક ખેટો અને પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો ક્યો આવ્યો અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતોનું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલા દિવાલમાંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે હાડા ત્રણ કરોડ નામના જાપ થવા જોવો હસબ્રીય હિતેર વરસુધી નામ લીધું કેટલા નામ લીધા લીધાય લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે સામેની જો ઝૂપડી રહી ને ઝૂપડીમાં જા તો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ આમ નેજવા કરતી કરતી બાપુ રોતી તેઓ સબરી શેષ નાગ નો અવતાર લક્ષ્મણ પરશુરામને ને વાળી દે પણ સબરી ની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ સબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે પણ હજી નો આવ્યો નહીં આવે નહીં આવે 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 એમ અવાજ કે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને સંભળાતું નથી રામ ક્યાં રસ્તેથી આવશે